ભાવનગર જિલ્લાના મહુવામાં થોડા દિવસ અગાઉ મોબાઈલની દુકાનમાં થયેલ ચોરીઓનો ભેદ ઉકેલાયો. મોબાઈલ ફોન નંગ એકોતેર, કિંમત દસ લાખ છન્નું હજાર આઠસો છાસઠ રૂપિયા સહિત કુલ અગિયાર લાખ એકવીસ હજાર આઠસો છાસઠ ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડતી ભાવનગર crime branch team. Mahuva police station વિસ્તારમાં એલસીબી ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ભદ્દેશભાઈ પંડ્યા અને તરુણભાઈ નાંદવાને બાતમીરાહે હકીકત મળેલ. તેના આધારે ટીમ ભૂતનાથ મહાદેવ નજીક વોચમાં રહેલ આ શખ્સો નજીક આવતા જ આ શખ્સોને ઝડપી પાડેલ. મોબાઈલ ફોન, મોટર સાયકલ સાથે હાજર મળી આવેલ, જે મોબાઈલ ફોન, મોટર સાયકલ તેઓએ ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું શંકા જતા મોબાઈલ ફોન અને મોટર સાયકલ શક પડતી મિલકત ગણી તપાસ અર્થે કબજે કરેલ. પોલીસ સ્ટેશન લાવી વધુ કડક પૂછપરછ હાથ ધરાતા આરોપીઓ પોપટ બની ગયા હતા અને જણાવેલ કે મહુવા બસ સ્ટેન્ડ પાસે આવેલ મોબાઈલ ફોનની દુકાનમાંથી મોબાઈલ ફોનની ચોરી કરી હતી અને દુકાનમાં લગાડેલ સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ કાઢી લઈ ચોરી કર્યા અંગેની કબૂલાત આપેલ, જે અંગે કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે તેઓને મહુવા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. આરોપીઓ દીપક વિરુદ્ધ સુરતમાં બારથી વધુ ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે જણાવેલ. તેમજ આરોપી શૈતાન વિરુદ્ધ બે ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા, આ રીઢા ગુનેગાર હોવાના અહેવાલ. ઝડપાયેલ આરોપીઓ પ્રકાશ ભૂપેન્દ્રભાઈ રાઠોડ, ઉંમર વર્ષ માત્ર એકવીસ, રહે રોહિશા ચોકડી, તાલુકો મહુવા. દીપક ઉર્ફે દીપો પરસોત્તમભાઈ શિયાળ, ઉમ્ર વર્ષ ત્રેવીસ, ધંધો ગેરેજનો, રહે મૂળ પ્લોટ વિસ્તાર ઓથા, હાલ રૂમ નંબર છ, કમલ પાર્ક સોસાયટી, વરાછા, લંબે હનુમાન રોડ, સુરત. શૈતાનસિંહ જશવંતસિંહ સોલંકી, ઉમ્ર વર્ષ છત્રીસ, ધંધો મજૂરી, રહે પાલડી સાંચોર, થાના ચાંચોર, જિલ્લો જાલોર, રાજસ્થાન, હાલ રૂમ નંબર છ, કમલ પાર્ક સોસાયટી, વરાછા, લંબે હનુમાન રોડ. આ કામગીરીમાં ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના P I K S Patel, P S I V V Dhrangu, M જે કુરેશી, સ્ટાફના અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા, ભદ્દેશભાઈ પંડ્યા, પિનાકભાઈ બારૈયા, હરપાલસિંહ ગોહિલ સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.